સુરતના છેવાડે આવેલ લાજપોર જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવતા યુવક વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવવામાં આવી છે. સોશિયલ મીડિયા દ્વારા યુવતીના સંપર્કમાં આવેલ આરોપીએ લગ્નની લાલચ આપી શારીરિક સંબંધો બાંધ્યા હોવાનો યુવતી દ્વારા પોલીસ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હાલમાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. લાજપોર ખાતે આવેલ મધ્યસ્થ જેલમાં જેલ સિપાહી તરીકે ફરજ બજાવતા રસિક સુરેશ ચૌધરી મૂળ તાપી જિલ્લાના સોનગઢનો વતની છે. હાલમાં સ્ટાફ ક્વાર્ટરમાં રહેતા રસિક ચૌધરી જૂન મહિનામાં ઇન્સ્ટાગ્રામ ઉપર એક છવ્વીસ વર્ષીય યુવતી સાથે સંપર્કમાં આવ્યો હતો. શરૂઆતમાં વાતચીત બાદ બંને વચ્ચે મિત્રતા કેળવાઈ હતી. એકબીજા સાથે ચેટિંગ દરમિયાન રસિક ચૌધરીએ યુવતીને લગ્નની લાલચ આપીને પ્રેમ સંબંધ બાંધ્યો હતો. જેલ સિપાહી રસિક ચૌધરીની મીઠી મીઠી વાતોમાં આકર્ષાઈને યુવતી પણ રસિકની સાથે તેના જેલ ક્વાર્ટરમાં એક પખવાડિયા સુધી સાથે રહી હતી. બંને વચ્ચે શારીરિક સંબંધો પણ બંધાયા હતા. જોકે યુવતીને ભોગવ્યા બાદ રસિક ચૌધરીએ પોત પ્રકાશ્યું હતું અને લગ્ન કરવાનો ઇનકાર કર્યો હતો. અચાનક રસિક ચૌધરીના વાણી વર્તનમાં બદલાવ આવતા યુવતી પણ એક તબક્કે પડી ભાંગી હતી અને જેલ સિપાહી રસિક ચૌધરી વિરુદ્ધ સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને પગલે હાલમાં પોલીસ દ્વારા આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે.